વડોદરામાં રામ રાષ્ટ્ર સેવા સમૂહ દ્વારા ફતેગંજ વિસ્તારમાં આવેલા સેવા વસ્તી ખાતે વ્યસન મુક્તિ તથા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં વિવિધ પ્રકારના રોગોનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું. કાર્યક્રમનું આયોજન એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્યોની આગેવાનીમાં કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
આપણે રામરાષ્ટ્ર સેવા સમૂહ દ્વારા આજે ફ્રી મેડિકલ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન ખાસ કરીને સેવા વસ્તીમાં કરવામાં આવ્યું છે, જે લોકોને આની સુવિધા મળે, આનો ફૂલ એ લોકો ઉપયોગ કરે. આનો મેઇન હેતુ એ છે કે યુવાનોમાંથી જે આપણે વ્યસનની છે એ મુક્તિ માટેનો મેઇન સંદેશો છે. એના સિવાય જે પણ લોકોને હેવી મેડિકલ્સ પોસાતા નથી, ચેકઅપ્સ ને બધું, તે અહીંયા અમે લોકો સસ્તા ભાવે ને ફ્રીના ભાવે કરી આપીએ છીએ લોકોને.
રામરાષ્ટ્ર સેવા સમૂહનો મુખ્ય ઉદ્દેશ હતો સેવા વસ્તીમાં જઈ અને ફ્રી મેગા મેડિકલ કેમ્પ કરવા, યુવાનોમાં વ્યસન મુક્તિ કરવી, સામાજિક, સોશિયલ ઘણી બધી એક્ટિવિટી રામરાષ્ટ્ર સેવા સમૂહ દ્વારા સેવા વસ્તીમાં કરવામાં આવશે ભવિષ્યની અંદર. આજે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એક સેવા વસ્તીમાં કરવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા સેવા વસ્તીના જે નાગરિકો છે એ ઘણી બધી બીમારીઓથી પીડાતા હોય છે. એમનો ફ્રીમાં ઉપચાર અને ફ્રીમાં મેડિકલની સુવિધા મળી રહે એ હેતુસર અમે રામરાષ્ટ્ર સેવા સમૂહ દ્વારા આજે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.